Lunavada ના પાનમકાંઠા વણકર વિકાસ મંડળ દ્વારા 1 કરોડના ખર્ચે વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સાથે સાથે વિરણિયામાં વીર શહીદ મેઘમાયા સર્કલનું પણ લોકાર્પણ કરાયું. lunavada ના પાનમકાંઠા વણકર વિકાસ મંડળ ટ્રસ્ટ મોવડી મુકેશભાઈ પી મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આશરે 1 કરોડના ખર્ચે વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રતિષ્ઠ સમાજના આગેવાનો, બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર કિરીટભાઈએ વીર મેઘમાયાના ઐતિહાસિક બલિદાનની વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં વીર મેઘમાયા દલિતોના ભગવાન છે. વીર મેઘમાયામાં 32 લક્ષણો હતા. જ્યારે સહસ્ત્રલિંગ તળાવનું ખોદકામ કરવા છતાં તેમાં પાણી નહીં આવતા સહસ્ત્રલિંગ તળાવમાં પોતાના જીવની પરવા કર્યા વગર સહસ્ત્રલિંગ તળાવમાં પોતાનું બલિદાન આપવા માટે તૈયાર થઈ ગયા હતા અને વીર મેઘમાયા પોતાનું જીવનું બલિદાન આપી લોકોની પ્યાસ બુઝાવી હતી. આજે પણ ગામમાં ગમે તેવા દુષ્કાળમાં પણ સહસ્ત્રલિંગ તળાવનું પાણી સુકાતું નથી, તે પરમ સત્ય છે. જેની યાદમાં આજે પાનમકાંઠા વણકર વિકાસ મંડળ દ્વારા વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે વણકર વિકાસ મંડળના પ્રમુખ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા રામજીભાઈએ સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે મંડળની પ્રવૃત્તિઓ વિશે રમણભાઈ કે વણકરે જાણકારી આપી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય શ્રી ગુલાબભાઈ સિંહ ચૌહાણે ડોક્ટર બાબા સાહેબનું સ્લોગન "શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના સૂત્રને સાકાર થતા આનંદ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં પરખ ફાઉન્ડેશનના ગોપાલભાઈ ધામકા, ડોક્ટર કાપડિયા, પ્રેમજીભાઈ પરમાર અને હરગોવિંદભાઈ સોલંકીને સમાજ રત્ન એવોર્ડ તેમજ સાલ, સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, lunavadaના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી ગિરીશભાઈ પરમાર, નિવૃત્ત આઈએએસ અધિકારી ડોક્ટર ડીડી કાપડિયા, કબીર સંપ્રદાયના સંત શ્રી બાલકદાસ બાપુ જે જે પરમાર, મુકેશભાઈ મકવાણા, અધ્યક્ષ રામજીભાઈ એન વણકર, મંત્રી રમણભાઈ કે વણકર, નિયામક નટુભાઈ પરમાર, ઓએનજીસી એસટી એસસી યુનિયનના રાષ્ટ્રીય અધ્યક્ષ જે જે પરમાર, ડોક્ટર અમૃત પરમાર, સાહિત્યકાર પ્રેમજી પરમાર, ડોક્ટર નરસિંહદાસ વણકર, ખુશાલચંદ્ર રાઠોડ, નરેન્દ્ર વોરા, મયુર ભગત, નાથુભાઈ પરમાર અને આ સાથે અખિલ વણકર મહાસંઘના મધ્ય ઝોન ગુજરાતના પ્રભારી એલ કે વણકર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News.
કે ને ભૂમિ હતો, જરૂર આપણા સમાજમાંથી આવતો હતો, પણ એ ખૂબ જ ઊંચો માણસ હતો અને એવાના આપણે વંશજ છીએ. એ જ રીતે પૂજ્ય ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. મિત્રો, બાબા સાહેબ આંબેડકરે આ દેશને જે આપ્યું છે, બાબા સાહેબે દેશને આ શિક્ષણ થકી જે આ દેશને આપ્યું છે, મને લાગે છે કે એકલ વીર, સિંગલ મેન આર્મીના રૂપમાં સમગ્ર વિશ્વના ઇતિહાસમાં તમે જોશો તો કોઈ એક વ્યક્તિએ આટલી બધી મોટી ક્રાંતિ નહીં કરી હોય જે બાબા સાહેબ આંબેડકરે કરી છે. મિત્રો, આપણે ક્રાંતિ એટલે આપણે એવું માનીએ છીએ એ ક્રાંતિ એટલે શહાદત આપવી, ક્રાંતિ એટલે લોહી વહાવવું.